ભરૂચના જંબુસર તાલુકાના કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર તીર્થનો મહિમા પ્રત્યેક યુગમાં વિવિધ રીતે ગવાયો છે. કાર્તિક સ્વામીએ તારકાસુર પર અહીં વિજય મેળવ્યો, તેથી વિજય ક્ષેત્ર તથા સ્કંદ ક્ષેત્ર. તારકાસુરને મારવાનું કાર્તિકેયજીનું પાપ બળી જતા બ્રહ્માજીએ નિમિત્તથી પ્રકૃતિથી સૃષ્ટિના અંતે થનારા ત્રણ પ્રકારના કાર્યો આ ક્ષેત્રમાં કર્યા, તેથી તે બ્રહ્મક્ષેત્ર તરીકે અને કપિલ મુનિએ તપોસિદ્ધિ મેળવી એટલે કપિલ ક્ષેત્ર કહેવાયું. બ્રહ્માજીના પુત્ર ગુપ્ત ક્ષેત્ર તરીકે ઓળખાયું. કપિલ મુનિ, યાજ્ઞવલ્ક્ય ઋષિ, દધીચી મુનિ પણ અહીં થઈ ગયાનું કહેવાય છે. પરશુરામને પરશુ અહીં મળ્યું હતું. દ્વારકા જતા પહેલા અર્જુને આ તીર્થની મુલાકાત લઈ અહીંની મુશ્કેલીઓ દૂર કરી હતી. આવું પૌરાણિક મહાત્મય છે સ્તંભેશ્વર મહાદેવનું. ભારત ભૂમિ પર ત્રણ ગુપ્ત શિવલિંગનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં છે, જેમાંનું એક સૌરાષ્ટ્રના દરિયાકાંઠે છે, જ્યારે બીજું ખંભાતના અખાત ઉપર, એટલે કે સૌરાષ્ટ્રમાં સોમનાથ અને ખંભાતના અખાતમાં કંબોઈ. જો કે ત્રીજાનું સ્થાન કદાચ મળ્યું નથી કે પ્રચલિત થયું નથી. કંબોઈના શિવલિંગનો દોઢ દાયકા પહેલા જ બધાને ખ્યાલ આવ્યો.
ખાટુ શ્યામ તરીકે આપણે જે રાજસ્થાનમાં જેમની પૂજા થાય છે એ ખાટુ શ્યામે પણ સિદ્ધિ આ સ્તંભેશ્વર મહાદેવના આરાધનાથી જ અહીં મેળવેલી હતી. આજે પાંત્રીસ વર્ષથી અહીં શ્રાવણ માસનો મેળો અહીં ભરાતો હોય છે. આજે Gujarat નો સૌથી મોટો જે મેળો હોય શ્રાવણ માસનો આજે સ્તંભેશ્વર મહાદેવમાં આજે થતો હોય. કાલે વીસ એક હજાર લોકોએ ભગવાન સ્તંભેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા અને રવિવારના દિવસે આજે પાંચ હજાર માણસોએ અહીં મહાપ્રસાદ લીધેલું હતું. ત્યાર પછી આ કાર્યક્રમ એક મહિના સુધી ચાલશે. અહીં અતિ મહારુદ્ર યજ્ઞ જે છે એ એક મહિના સુધી પાંત્રીસ વર્ષથી આ અનુષ્ઠાન અહીં ચાલે છે. આપ સૌ પધારો અને પરમાત્માના દર્શન કરો.
વડોદરાથી પંચ્યાસી કિલોમીટર અને ભરૂચથી એંસી કિલોમીટરના અંતરે જંબુસર તાલુકાના કાવી કંબોઈ નજીક મહી નદી ખંભાતના અખાતમાં જઈને મળે છે. આ સંગમ સ્થળે દેવોના સેનાપતિ રહી ચૂકેલા કુમાર સ્કંદ દ્વારા શિવલિંગની સ્થાપના કરાઈ હતી. આ પૌરાણિક જગ્યા હાલમાં શ્રદ્ધાળુઓના કેન્દ્ર સમી બની ગઈ છે. દરિયામાં આવતી ભરતીના સમયે ભોળાનાથ શંભુ ભક્તોથી દૂર ઘોર ઉપાસનાની મુદ્રામાં આવી જતા હોય તેમ શિવલિંગ દરિયાના પાણીમાં ગરકાવ થઈ જાય છે અને ઓટ થતાની સાથે શિવલિંગ પુનઃ દ્રષ્ટિમાન થાય છે. દરિયાદેવ અહીં સામે ચાલીને દિવસમાં બે વખત દેવાધિદેવ મહાદેવને અભિષેક કરવા ઉમટી પડે છે. સમગ્ર શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વર તીર્થ ખાતે રાજ્ય અને દેશભરમાંથી શ્રદ્ધાળુઓનું ઘોડાપુર ઉમટી પડતા મેળા જેવો માહોલ સર્જાય છે. શ્રાવણ મહિનામાં સ્તંભેશ્વર ખાતે લઘુરુદ્ર, હોમાત્મક હવન, અભિષેક, વિશેષ પૂજા સહિત ભજન કીર્તન નિરંતર ચાલ્યા કરે છે. જીવના શિવ સાથે મિલન કરાવતા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે આપણે કર્યા ગુપ્ત તીર્થ તરીકે ઓળખાતા સ્તંભેશ્વર મહાદેવના દર્શન. સમુદ્રની આગોશમાં ધ્યાન મુદ્રામાં બિરાજિત ભગવાન શિવની લીલા અપરંપાર છે.
અહીંયા કાવી કંબોઈ અમે ભોળેનાથ મહારાજના દર્શન કરવા આવ્યા છે. અહીંયા સ્તંભેશ્વર મહાદેવના વર્ષો વર્ષ અમે દર્શન કરીએ છીએ શ્રાવણ મહિનાની અંદર. અને અહીંયા દાદાના સમુદ્રદેવ બે વાર અભિષેક બી કરે છે. આ એક અહીંયા શ્રાવણ મહિનાનો મહિમા છે. દાદાના દર્શનથી અમે ખૂબ ધન્ય બન્યા છે. તો અમે અમારા મિત્રોના ફેમિલી સાથે અમે અહીંયા પધાર્યા છે અને આજરોજ અમે એક ગર્વ અનુભવીએ છીએ. હર હર મહાદેવ.
मैं इस मंदिर के बारे में बहुत ज़्यादा सुनी थी एंड पिछले मंडे को ही मुझे सपना आया था कि बाबा ने मुझे दर्शन दिया सपने में और मैं यहाँ पे सिक्के फेंक रही हूँ। सो मेरे लिए बहुत सौभाग्य की बात है कि मैं सावन के तीसरे मंडे में यहाँ पे जल चढ़ाने के लिए आई हूँ और मुझे काफ़ी ज़्यादा ब्लेस्ड फील हो रहा है और बहुत अच्छा फील हो रहा है। Thank you so much.